જય મુરલીધર, જય માધવ મિત્રો. આજે વીડિયો બનાવવાનો કોઈ મૂડ પણ નથી થતો, કારણ કે વરસાદ રાત કાલ 3થી 4 વાગ્યાનો વરસાદ ચાલુ છે એમનો. કારણ કે હવે તો પગે ખૂતે આમાં, આ પાથળા બધું પલળી ગયું છે અને હજી એક જ ધારો વરસાદ ચાલુ છે. તો આમાં હવે જે 4 મહિનાની મહેનત હતી એ બધી પૂરી થઈ ગઈ છે. હવે આમાં આપણે બીજું કાંઈ પણ કરી શકીએ એમ નથી. જુઓ તમે, હાવ કારો મહીશ પાથરા થઈ ગયા છે અને હજી આગાહી પણ ઘણી છે. તો આપણે આમાં હવે કંઈ પણ થઈ શકે એમ છે નહીં. અને મારી એક નમ્ર વિનંતી છે ખેડૂતોને કે કોઈ સહાય માગવા ના જતા. હવે 1000 હાથવાળાએ જો પાટું મારી દીધું હોય તો આ 2 હાથવાળા આપને હું સહાય દેવાના છે? એટલે ક્યાંય પણ કોઈ મિત્રો સહાયની નમ્ર વિનંતી ના કરતા, સરકાર પાસેથી અમને સહાય દ્યો. અને સરકારથી આ સહાય પૂરવડી ના થાય. સરકારે 20,000 રૂપિયાડી દે કે 25,000 કે 30,000 રૂપિયાડી દે, એમાં આપણા 3 રાઉન્ડ દવાના જે સાઈટા હોય એનો ખર્ચો ના ઉપડે. એની પાસે આપણે સહાયની શું આશા રાખવી? એ એમ કહે કે બેકરના હિસાબે એટલા તમને ગુઠાના હિસાબે દઈ. હવે ભાઈ એ ગુઠાના હિસાબે આપણે નથી જોતા, એ સરકારને પાસે ભલે રહ્યા, કારણ કે આપણે હવે એનાથી કંઈ થાય એમ નથી. એને ક્યાંક સરકારને પ્રગતિ કરવામાં થોડોક ટેકો થાય આપણા રૂપિયા, સમજે? તો આમાં કોઈ બીજું કોઈ વસ્તુ છે નહીં. હવે કુદરતે જ હવે પાટો મારી દીધું તો પછી બીજાનું આપણે આમાં શું કરીએ? આમ કોઈક બીજું બગાડવા આવ્યું હોય તો આપણે કાટલો પકડી લેવે, આનો જ કેમ પકડવો? કારણ કે હવે એને જ નથી દેવું તો આપણે શું કામ ખોટી કાંઈ ઓલી કરવી જોઈએ. એટલે અત્યારે તો આ છત્રી લઈને આવવું પડે છે. અત્યારે આપણો કરોડોનું ઇન્વેસ્ટ કરેલું માલ, જો કે આપણું લાખો રૂપિયાનું આમાં રોકાણ હતું, એ બધું હવે રાખ બરોબર થઈ ગયું છે. આ કોઈ કારખાનું કે એવું કોઈ હેરવું હોય ને તો સરકાર એને પૂરેપૂરી વળતર આપે, કારણ કે એ બી ધંધો કરે ને બિઝનેસ કરે, કોઈ વેપારી કોઈ હોય ને તો. આપણે તો દુનિયાને એમનેમ ખાલી આ બધું આપણે કરવા જ આવ્યા છે. આપણે કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા, આપણે કોઈ ધંધો નથી કરતા, એટલે આપણને એટલી સહાય ના મળે. આગળ આ જગ્યાએ કોઈ કારખાનું આપણી મગફળી જે જાય છે હેરગી હોય ને તો એને પૂરેપૂરી વળતર મળે, કારણ કે એને રોકાણ કર્યું હોય ને એને મગફળી ખરીદી હોય. આપણે આ ખરીદી હોય ને આપણે મફત પેદા થઈ હોય.
એટલે એવું બધું છે. તો સહાય માગવા કોઈ મિત્રો ક્યાંય જતા નહીં, સહાય આપણે જોતી જ નથી. આ રીતે મિત્રો પાથરા પલરે છે, પણ હવે જો કે આપણે આ બધે મગફળી જ હતી શેઠ વામ આખા ખેતરમાં. આ 100 વીઘાનો આખો પટ છે, હોએ 100 વીઘા મગફળી હતી, હોએ 100 વીઘા મગફળી પલરી ગઈ છે. એટલે હવે કંઈ ઉપાધિ લીધા જેવું નથી એમ. વરસાદ 7-8 દી વરસે છે, 7-8 દી આ પાથરે ફરે થોડા, એટલે હવે નુકસાની જાજી છે. પણ હવે હરીની ઈચ્છા એ આપણી ઈચ્છા, બીજું હું. જય મુરલીધર. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ અને કાલ પણ વ્લોગ બનાવવાની કોઈ ઈચ્છા નહીં થાય. તો હવે જય મુરલીધર, જય માધવ.